સાંજે ક્યારેક નાસ્તો કરવાની ઈચ્છા થાય અને ફટાફટ બની જાય તેવી જો રેસિપી જોઈતી હોય તો એ માટે ઇન્સ્ટન્ટ dhokli પરફેક્ટ રેસિપી છે, જે ફક્ત 10-15 મિનિટમાં બની જાય છે અને તેમાં પણ કોઈ પણ પ્રકારનો આથો દેવાની જરૂર નથી કે ઈનો કે સોડા એડ કરવાની જરૂર નથી. Hello friends, welcome to my home kitchen. ચાલો ઇન્સ્ટન્ટ ઢોકલી બનાવીએ. તે માટે એક વાટકી ચણાનો લોટ લઈ તેનામાં એક ગ્લાસ પાણી એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. તો ચણાના લોટમાં પાણી એડ કર્યા બાદ તેને ખૂબ સારી રીતે મિક્સ કરી દેવું. જો તમે ચણાના લોટની બદલે બેસનનો ઉપયોગ કરવા માંગો તો બેસન પણ લઈ શકો છો. હવે તેનામાં સ્વાદ મુજબ મીઠું અને 5 ચમચી હળદર ઉમેરી તેને ખૂબ સારી રીતે ફેટી લેવું. આ ઢોકળી બનાવવા માટે આ પ્રોસેસ ખૂબ જ જરૂરી છે. તેને 5થી 7 મિનિટ આ રીતે ફેટવું, જેથી કરીને તેમાં બબલ્સ આવશે અને ઢોકળી સોફ્ટ બનશે. હવે ગેસ ઓન કરી દઈએ અને ઢોકળીને સ્ટીમ કરવા માટે એક પેનમાં પાણી એડ કરી અને તેને ઉકળવા દઈએ. ત્યારબાદ એક થાળીમાં એક ચમચી ઓઇલ લગાવી તેને સારી રીતે ગ્રીસ કરી લઈએ. હવે આ થાળીને ઉકળતા પાણીવાળા પેનમાં મૂકી દઈએ. તો ઢોકળીનું બેટર આ રીતનું હોવું જોઈએ, થોડું પતલું હોવું જોઈએ, બહુ થીક ના હોવું જોઈએ. હવે તેનામાં આ બેટર એડ કરી દઈએ. ત્યારબાદ તેની ઉપર ચપટી લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ અને તેને 5 મિનિટ માટે સ્ટીમ થવા મૂકી દઈએ. આ ઢોકળી બહુ જલ્દી તૈયાર થઈ જાય છે. આ ઢોકળીને 5થી 6 મિનિટ માટે સ્ટીમ કરવું. જો એનાથી વધારે વાર સ્ટીમ કરશો તો ઢોકળી કડક થશે. માટે 5 મિનિટ બાદ કાંટા વડે ચેક કરી લઈએ તો કાંટો સાફ નીકળે છે, એટલે કે આ ઢોકળી રેડી છે. હવે આ ઢોકળીને આ રીતે તાવેથા વડે કાઢી લેવું અને સર્વિંગ પ્લેટમાં લઈ લેવી. તમે પીસીસ કરવા માંગો તો એના પીસીસ પણ કરી શકો છો. હવે તેના પર કાચો શીંગતેલ મૂકી દઈએ. ત્યારબાદ સૂકી લસણની ચટણી આ રીતે તેના પર મૂકીએ અને થોડી સમારેલી ઝીણી ડુંગળી તેના પર મૂકી ઢોકળીને સર્વ કરીએ.
આ ઢોકળી ગ્રીન ચટણી સાથે પણ એટલી ટેસ્ટી લાગે છે. જો તમે ડુંગળી ના ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો. ઢોકળી ગરમ ગરમ જ સર્વ કરવી અને ગરમ ગરમ જ ઉપયોગમાં લેવી. બહુ જ ટેસ્ટી બને છે. તો જો તમે ના બનાવી હોય તો એકવાર આ રીતે ઢોકળી જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. આવી જ અવનવી રેસિપી જોવા માટે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં ફોલો કરજો. Thank you.